અહંકાર વ્યક્તિને નષ્ટ કરે છે, એટલે અહંકારથી બચવું જોઈએ. તેના કારણે કોઈ પણ વ્યક્તિનું જીવન બરબાદ થઈ શકે છે. ઉત્સાહથી મોટી અન્ય કોઈ શક્તિ નથી. ઉત્સાહી વ્યક્તિ માટે સંસારમાં કોઈ પણ લક્ષ્ય મુશ્કેલ હોતું નથી. પોઝિટિવ વિચાર સફળ બનાવે છે અને નકારાત્મક વિચાર અસફળ. એટલે સફળ થવું આપણા વિચારો પર નિર્ભર કરે છે. ધૈર્ય અને મહેનત સાથે સાહસ પણ ખૂબ જરૂરી છે, કેમ કે સાહસથી આપણે અસફળ થયા પછી પણ ફરીથી કોશિશ કરી શકીએ છીએ. જ્યાં સુધી આપણે આપણી પરેશાનીઓનું કારણ અન્ય લોકોને માનીએ છીએ, ત્યાં સુધી આપણે તેને દૂર કરી શકીશું નહીં. જેઓ વીતેલા સમયમાં ખોવાયેલા રહે છે તેઓ દુઃખી રહે છે. જેઓ ભવિષ્ય અંગે વિચાર કરે છે તેઓ અશાંત રહે છે. જેમનું મન શાંત છે તેઓ માત્ર વર્તમાન પર જ ધ્યાન આપે છે. અન્ય લોકોને આપની પરેશાનીઓ જણાવવા કરતાં આપણે જ આપની પરેશાનીઓનો ઉકેલ શોધવાની કોશિશ કરવી જોઈએ. વિપરીત સમયમાં ધન કરતાં વધારે સંબંધ કામ આવે છે. આપનો સ્વભાવ સારો રહેશે તો સંબંધમાં પ્રેમ જળવાયેલો રહેશે. જે વ્યક્તિ આળસુ છે તેનું વર્તમાન કે ભવિષ્ય સુખદ હોતું નથી. આળસ એક એવો અવગુણ છે જેના કારણે વ્યક્તિનું જીવન બરબાદ થઈ જાય છે.